banaskanthaમાં સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ સમાચારમાં દલિત સમાજના અનેક આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. જી હા, આ સમાચાર જોઈએ તો વાવના દેથલી ગામે દલિત સમાજના આગેવાનો કોંગ્રેસનો હાથ છોડી ભાજપમાં જોડાયા છે. જ્યારે દલિત સમાજના આગેવાનોએ કેસરીયો ધારણ કરતા કોંગ્રેસમાં સોપો પડ્યો છે. નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. તો વાત કરીએ વાવ તાલુકાના દેથલી ગામે ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં ચૂંટણી સભા યોજવામાં આવી હતી, જેમાં દલિત સમાજના આગેવાનોએ કોંગ્રેસનો સાથ છોડી ભાજપમાં જોડાઈને કેસરીયો ધારણ કરતા કોંગ્રેસમાં સોપો પડી જવા પામ્યો છે. જોકે ભાજપમાં જોડાયેલા દલિત સમાજના આગેવાનો ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને જંગી લીડથી વિજય અપાવવામાં સહભાગી બનવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. વાવ તાલુકાના ભાજપ દ્વારા ડોર ટુ ડોર તેમજ સભાઓ યોજીને ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જેમાં દેથલી ગામે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, બ્રહ્મ સમાજના આગેવાન અમીરામભાઈ આસલ, જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં સભા મળી હતી, જેમાં દલિત સમાજના આગેવાન શંકરભાઈ કાજાભાઈ, દેવાભાઈ કાળાભાઈ, અગ્રાભાઈ બેતસીભાઈ, અંબાલાલભાઈ જામાભાઈ, સામતભાઈ નરસંગભાઈ આસલ, કિરણભાઈ પદ્માભાઈ આસલ, ગોવાભાઈ આસલ, પ્રકાશભાઈ અગ્રાભાઈ આસલ, જસપાલભાઈ સહિતના આગેવાનોએ ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કરી કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપનો ખેસ ધારણ કરતા ચૂંટણી પૂર્વ કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે.
મેડમ, આપણે પેલો પ્રોમો માટેનો તમે ઉલ્લેખ કરજો તો હું પેલા સાઈડમાં પેલું પ્રોમો મેલ નાખું. પણ હું ઉલ્લેખ કરશો તો પ્રોમો મેલીશ. ઉલ્લેખ કરશો કે આ રીતે પ્રોગ્રામ થયો છે એ બધું કહો તો હું પ્રોમો મેલ નાખું 55 સેકન્ડનો.
જો કે ભાજપમાં જોડાયેલા દલિત સમાજના આગેવાનો ડોક્ટર રેખાબેન ચૌધરીની જંગી લીડથી વિજય અપાવવામાં સહભાગી બનીને ખાતરી આપી હતી. તો જોઈ રહ્યા છો કઈ રીતે ભાજપમાં કોંગ્રેસનો છેડો ફાડીને મોટા પ્રમાણમાં દલિત સમાજના આગેવાનો સહિત કાર્યકર્તાઓ જોડાયા હતા.
વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. બૃહસ્પતિર્મારુતઃ પૃથ્વીમાતરઃ શુભં જાવાનો
વિદધે ગુરુજગમયઃ અગ્નિર્જિહ્વા મનવઃ સૂર્યચક્ષસુ વિશ્વેનો દેવા અવસાગમણ્ય ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાજભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ દૃષ્ટવા ઘોષસ્તનૂર્ભિર્વસેમહિ દેવહિतं યદાયુઃ. બોલ શ્રી માયેશ્વર મહાદેવ બોલ શ્રી રામચંદ્ર ભગવાન.
કી જય.
તો આપે જોયું તે રીતે કોંગ્રેસમાંથી છેડો ફાડીને ભાજપનો ખેસ ધારણ કરતા ચૂંટણી પૂર્વ કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું છે અને આ આપે જોયું તે રીતે આગેવાનો પણ ત્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમાં ખાસ કરીને પૂર્વ પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણે દલિત સમાજની એકતા વિશે ખાસ તેઓના વખાણ કર્યા હતા અને તેઓને જોડતી વખતે વિધિવત રીતે આગેવાનોને અને દલિત સમાજના સર્વ કાર્યકર્તાઓને ભાજપનો ખેસ ધારણ કરાવ્યો હતો, જેના કારણે કોંગ્રેસમાં મોટું ગાબડું પડેલું જોવા મળી રહ્યું છે. નમસ્કાર.